જય માતાજી, જય શ્રી કૃષ્ણ. untold storyમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. રક્ષાબંધન પહેલાં આ વાર્તા અચૂકથી સાંભળજો. પૂજા, ઓ પૂજા, ક્યાં ખોવાઈ ગઈ? ક્યારની તને બોલાવું છું. જો આ રાખડી કેવી છે? તને ગમે છે ને? તો ફાઇનલ કરી દઉં. બોલ તારે કેટલી ખરીદવી છે? પ્રિયાની વાત પૂજાને ક્યાં સંભળાતી હતી? પૂજાની આંખમાં આંસુ હતા. આ જ રાખડી બાંધવા ભાઈઓ તો હતા પરંતુ સાત જન્મો સુધી સાથ નહીં છોડવાનું વચન આપવાવાળો ભઈલો ક્યાં હતો? આજ પણ પૂજાની રાખડી આર્યની કલાઈની રાહ જોતી હતી. આજ ફરી પૂજા 10 વર્ષ પહેલાની યાદમાં ડૂબી ગઈ. મમ્મી, ચીબરીને હમણાં જ તો કપડાં ખરીદ્યા છે, હવે ક્યાં જરૂર છે? અરે વાહ, મારે તો ગિફ્ટ આપવાનું કેન્સલ. ચીબરી, તારી રક્ષાબંધનની ગિફ્ટ તો આવી ગઈ ને? હંમેશા આર્ય પૂજાને ચીબરી કહી ખીજવતો. મમ્મી, ભઈલાને કંઈક સમજાવને, દરેક રક્ષાબંધનમાં આવું જ કરે છે. પહેલા લલચાવે, પછી ગુસ્સો અપાવે ને છેલ્લે પાછો મનાવે. આજ તો મને બહુ ગુસ્સો આવે છે. પેલું 100 રૂપિયાનું ટી-શર્ટ એવી કંઈ ગિફ્ટ હોતી હશે? આ વખતે તો હું નહીં જ માનું. પહેલા ગિફ્ટ અને હા, મારી ફેવરિટ ચોકલેટ નહીં મળે તો એક હાથે ગિફ્ટ અને બીજા હાથે રાખડી, નહીંતર રાખડી કેન્સલ. પૂજા આર્ય કરતાં નાની એટલે થોડી લાડકી પણ વધારે અને બધા હેરાન પણ એટલી જ કરે. પૂજી, આર્ય સાચું તો કહે છે. હમણાં જ તો ટી-શર્ટ લીધું છે, હવે નહીં હોં. તારી ગિફ્ટ આવી ગઈ, ચાલ હવે ગુસ્સો ના કર. 2 દિવસ પછી રક્ષાબંધન છે, ચાલ આપણે રાખડી બનાવીએ, તારો લાડકો ભઈલો છે ને? પૂજી, ગિફ્ટ મળે કે ના મળે રાખડી તો બાંધવી જ પડે હોં, સમજી? તારી નાની ટીકુડી રજનીબેન આર્યની સામું જોઈ મંદ મલકાય છે. કંઈક પ્લાન તો હતો જ બંનેના મનમાં. મને બધી ખબર છે, હું કંઈ નાની નથી. તમે બંને મળી એક નાનકડી માસૂમ છોકરીને હેરાન કરો છો ને? જાવ, હું નહીં બોલું તમારી સાથે. હવે તો રાખડી નહીં જ મળે. તું તારી કલાઈ આખો દિવસ મારી સામે ધરીશને તો પણ રાખડી નહીં બાંધું. ઠેંગો દેખાડી પૂજા ગુસ્સો કરે છે. પૂજી, એવું ના બોલાય બેટા. રાખડી તો પવિત્રતા અને પ્રેમની નિશાની છે. સુરતનો દોરો, સૂતરનો દોરો પણ બાંધી દઈશને તો પણ ચાલશે, પણ રક્ષાબંધનના દિવસે ભાઈની કલાઈ સૂની ના રહેવી જોઈએ.
રક્ષાબંધન તો ભાઈ બહેનોના પ્રેમનું પ્રતીક છે. રજનીબેન થોડા ખીજાઈ ગયા. પૂજા તો મોં મચકોડી બહાર ચાલી ગઈ. આર્ય, સાંજે તૈયાર રહેજે બેટા, તારા કપડાં લેવા જવાનું છે. રજનીબેન પૂજાને સંભળાય તેમ મોટેથી બોલ્યા. હા મમ્મી, મારે ચેક્સવાળો શર્ટ અને જીન્સ લેવું છે. અરે વાહ, મને તો મજા પડી ગઈ. આર્ય પૂજાની સામે ચીભડી કાઢી તેને ફરી ચીડવે છે. હકીકતમાં પૂજા આર્યની એક ને એક લાડકી બહેન છે. બહુ પ્રેમ કરે છે પૂજાને. પૂજા વગર એક દિવસ ના રહી શકે. રોજ પૂજાને એકવાર હેરાન ના કરે ત્યાં સુધી તેનું જમેલું હજમ ના થાય. પૂજા પણ ગુસ્સો કરે પણ થોડી જ ક્ષણોમાં ભૂલી પણ જાય. આર્ય વગર તો પૂજા પણ ક્યારેય ના રહી શકે. ભાઈ બહેનની જોડી હતી જ એવી. રક્ષાબંધનના આગલા દિવસે પૂજા રમતા રમતા પડી ગઈ. તેના હાથમાં ફ્રેક્ચર આવ્યું. પૂજાનું રડવું બંધ જ નહોતું થતું. આર્ય તેને તેડી રિક્ષામાં બેસાડી દવાખાને લઈ ગયો. જાણે એક મા એક બાળકને વહાલ કરતી હોય તેમ આર્ય પૂજાને ખોળામાં બેસાડી સાંત્વના આપતો હતો. પૂજી, હમણાં મટી જશે, તું રડ નહીં. હમણાં જ ડોક્ટર સારું કરી દેશે. કંઈ નથી થયું તને. મારી બેની તો બહાદુર છે ને તો પછી કેમ રડે છો? હું છું ને તારી સાથે. અરે, કાલ તો તારે રાખડી બાંધવાની છે, મને ખબર છે તે મારી માટે રાખડી બનાવી છે. તું જ્યારે રાખડી બનાવતી હતી ત્યારે હું છુપાઈને જોતો હતો અને મારી ચીબરી માટે ગિફ્ટ પણ તૈયાર છે. જોઈએ છે ને? તારી ફેવરિટ છે. તું તો ગાંડી જ થઈ જઈશ જોઈને. અને હા, તારી ફેવરિટ ચોકલેટ પણ છે બકા. ચાલ હવે રડવાનું બંધ કર, જો આપણે દવાખાને પહોંચી ગયા. હમણાં જ મારી ચીબરી દોડતી થઈ જશે. આટલું બોલી આર્ય મોઢું ફેરવી રડવા લાગ્યો. ભઈલા, તું રડીશ તો હું ફરી કિટ્ટા થઈ જઈશ. ભઈલા, મારી રાખડી તારી વાટ જોવે છે. તું મને ગિફ્ટ નહીં આપે તો પણ ચાલશે. તું રડીશ તો હું પણ રડીશ. પૂજા આર્યને ભેટી રડવા લાગી. પૂજાને હાથે ફ્રેક્ચર હતું. ડોક્ટરે પૂરા હાથમાં પ્લાસ્ટર કર્યું. પૂજાનો હાથ હલે પણ નહીં. હું કાલે ભઈલાને રાખડી કેમ બાંધીશ? આટલું બોલી પૂજા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. અરે પાગલ, તારી એક હાથમાં જ પ્લાસ્ટર છે, બંને હાથમાં થોડી છે. સાવ ગાંડી છે તું તો.
તું રાખડી પકડી રાખજે, મમ્મી ગાંઠ વાળી દેશે, સિમ્પલ. અને એક સિક્રેટ કહું? મમ્મી કાલે તારા ફેવરિટ રસગુલ્લા બનાવવાની છે. કાલે તો મજા પડી જશે. હવે બહુ નાટક ના કર, કાલે વહેલી ઉઠી જજે. ચાલ હવે ઘરે. ભાઈનો બહેન પ્રત્યેનો પ્રેમ અવર્ણનીય છે. પૂજા ઊભી થવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે. તેની મમ્મી કંઈ કહે એ પહેલા જ આર્ય બોલી ઉઠે છે, ખમ્મા મારી બેની. પોતાના બંને બાળકોનો પ્રેમ જોઈ રજનીબેન ભાવુક બની રડવા લાગ્યા. હવે તો પૂજાને લાડ કરવાની મજા પડી ગઈ. મમ્મી ઘરનું કામ કરતી હોય ત્યારે આર્ય પૂજાને બધી મદદ કરતો. પૂજાને પોતાના હાથથી જમાડતો. પૂજાને કંઈ પણ જોઈતું હોય આર્ય હાજર જ હોય. બીજા દિવસે બધા વહેલા ઉઠી ગયા. રજનીબેને પૂજાની થાળી તૈયાર કરી. આર્ય અને પૂજા પણ નવા કપડાં પહેરી તૈયાર થઈ ગયા. પૂજાએ બનાવેલી સુંદર રાખડી જોઈ આર્ય ખુશ થઈ ગયો. પૂજાએ એક હાથે ભૈલાને આરતી ઉતારી, ભાલે તિલક કર્યું અને એક હાથે રાખડી ભૈલાને કલાઈ પર મૂકી. ફરી પૂજા રડવા લાગી. અરે ગાંડી, મમ્મી રાખડી બાંધી દે તો શું થઈ ગયું? આ થોડી આપણી છેલ્લી રક્ષાબંધન છે. આપણો સાથ તો સાત જન્મનો છે. હું દરેક જન્મમાં તારો ભાઈ બનીને આવીશ તને હેરાન કરવા. આર્ય પૂજાને પ્રેમથી સમજાવે છે. બસ ભૈલા, એવું ના બોલ, મારી ઉંમર પણ તને લાગી જાય. પૂજા હતી નાની પણ વાતો મોટા માણસો જેવી કરતી. બેની, મારી કલાઈ હંમેશા તારી પાસે રહેશે. હું ક્યારેય તારાથી દૂર નહીં જાઉં. એક ભાઈનું વચન છે. ગિફ્ટ નથી જોઈતી? આર્ય પૂજાને બોક્સ આપે છે. અરે વાહ, પરીના કપડાં! ભૈલા, મને આ જ ગિફ્ટ જોઈતી હતી. ખુશીથી પૂજા ઉછળી પડી. અરે અરે, ઉછળવાનું બંધ કર, હાથમાં પ્લાસ્ટર છે હોં, ભૂલી ગઈ કે? આર્ય એક હળવું સ્મિત વેરે છે. ભૈલાના હાથમાં રાખડી જોઈ પૂજા કેટલી ખુશ દેખાતી. પરંતુ પૂજાની ખુશી ભગવાનને મંજૂર નહોતી. પ્રિયા, તને ગમે તે લઈ લે, તારી પસંદ મને ના ગમી હોય એવું બન્યું છે કદી? મને એક કામ યાદ આવી ગયું, તું તારી રીતે ઘરે પહોંચી જજે. આટલું બોલી પ્રિયા જાણે એક કાળી ડિબાંગ વાદળીને વરસાવવા એકાંત શોધી રહી હોય તેમ દોડી પડી.
10 વર્ષ પહેલા આર્ય કાર એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યો. આજ પણ પૂજા આર્યને યાદ કરી ધોધમાર વરસી પડે છે. બીજા દિવસે રક્ષાબંધન હતી. દર વખતની જેમ પૂજાએ આર્ય માટે પોતાના હાથે રાખડી બનાવી. ભાઈ, તારી 10 રાખડી ભેગી થઈ ગઈ છે. હવે તો તારી કલાઈ આપ મને. જો હવે તો મારા હાથમાં કોઈ પ્લાસ્ટર પણ નથી. મારા બંને હાથ ખુલ્લા છે. હું જ તને રાખડી બાંધીશ. હવે હું મોટી થઈ ગઈ છું અને હા, ગાંઠ વાળતા આવડી ગઈ છે હોં. મમ્મીની મદદ નહીં લેવી પડે. ભઈલા, મારે કોઈ ગિફ્ટ નથી જોઈતી. મને તારો સાથ જોઈએ છે. તારી ફેવરિટ ડીશ બનાવી છે, જો તો ખરી. તારી ચીબરી આજ એક શેફ બની ગઈ છે. તું મારી ડીશ ચાખીશ પણ નહીં. ભઈલા, હવે હું ક્યારેય ગુસ્સો નહીં કરું ભાઈ, તારું બધું માનીશ. જો, હું તારી માટે તારો ફેવરિટ ચેક્સનો શર્ટ લાવી છું. હવે તો આવી જા. કેમ માનતો નથી તું? તને ખબર છે કઈ મમ્મી પપ્પાની હાલત શું છે? તારા ગયા પછી તો તેણે જીવવાનું જ છોડી દીધું છે. ભઈલા, મમ્મી પપ્પા ફક્ત શ્વાસ જ લે છે, બાકી તેની જિંદગી તો તું ગયા પછી એક અંધારી કોટડી જેવી બની ગઈ છે. કેમ માનતો નથી તું? 10 વર્ષથી હું તને સમજાવું છું, મારા પ્રશ્નનો કેમ જવાબ નથી આપતો? મને ખબર છે કે તું મારી સાથે છે, તો કેમ મને દેખાતો નથી? ભઈલા, મમ્મી પપ્પાને હું એકલી કેમ સંભાળું? હવે હું થાકી ગઈ છું. ભઈલા, મારે તારો સાથ જોઈએ છે. જો, આજ તો હું રાખડી બનાવવામાં માસ્ટર બની ગઈ છું. જો, તને ગમતા મોતી જડ્યા છે. તને ગણેશજીની રાખડી બહુ ગમતી ને? જો તો ખરી, આજ તો કેટલી સુંદર રાખડી બની છે ભાઈ, મને તારી કલાઈ જોઈએ છે. ભાઈ, આવને પાછો. તારી ચીબરીને રડતા જોઈ તને દયા નથી આવતી? કેમ બોલતો નથી ભઈલા? રડતા રડતા પૂજા ઢળી પડી. પણ પૂજાને સાંભળવાવાળો આર્ય ક્યાં હતો હવે? વિરહની વેદના ક્યારે કોઈ સમજી નથી શકતું. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.